તાપત્રય અને ત્રીજો ત્રય જે છે એ આધિભૌતિક છે. અને આધિભૌતિક જે દુઃખ છે ને એ પરમાત્મા નથી આપતા, આપણું સ્વયં પોતાનું ઊભું કરેલું દુઃખ. પોતાનું એવું દુઃખ ઊભું કરેલું હોય કે હાથે કરીને પગ ઉપર કુહાડી મારી હોય, ભગવાને સુંદર મજાનું જીવન આપ્યું હોય, જીવન શાંતિથી જતું હોય, અને પછી કોકનો પરિવાર, કુટુંબ પરિવારમાં, બીજાનો સગા સંબંધીનું, પડોશીમાં કોઈનું કાર્ય જોયું કે ભાઈ ફોર વ્હીલર ગાડી સારી લાયા છે, અને પછી આપણી જૂની ગાડી હોય ને નવી ગાડી લાવવાની ઈચ્છા થાય, એટલે એટલા પૈસા તો હોય નહીં, તો બેંકવાળા કે આવો ડાઉન પેમેન્ટ ભરીને લઈ જાઓ, અમે બેઠા છીએ. એટલે તરત જ ડાઉન પેમેન્ટ ભરીને ગાડી છોડાવો એટલે તમારો હપ્તો શરૂ. બાજુમાં સુંદર મજાનું વોશિંગ મશીન આવ્યું અને આપણને થયું કે ભાઈ આપણા ઘરમાં નહીં, વોશિંગ મશીન લઈ આવ્યા. પેલો દુકાનવાળો કે હપ્તેથી મળે છે, બહુ નહીં, આ તો કે તમારે 1000 રૂપિયા જ આવશે હપ્તો, લાવો. તરત જ નવું લાયા ને હપ્તો ચાલો. પછી ટીવી, ફર્નિચર બર્નિચર સારું બનાવ્યું હોય ને પેલા આમ મોટું બનાવ્યું હોય ફર્નિચર, કે હવે આમ જ તમારે નાનું ટીવી માસે નહીં, એલઈડી જોઈએ. એટલે એલઈડી તમારે જેવું એનું બોક્સ બનાવ્યું એ પ્રમાણે એનું લઈ આવો એટલે સીધું અત્યારે 50,000નું ટીવી આવે કિરીટભાઈ. એટલે 50,000 રૂપિયાનું સીધું ટીવી લાવ્યા, ભાઈ પૈસા તો છે નહીં, કે શું કે અત્યારે ફાઇનાન્સમાં મળે જ છે કે તમારે ખાલી સામાન્ય 1500 રૂપિયાનો 12 હપ્તાનું જ થાય કે 12 મહિનામાં તો પૂરું, ડાઉન પેમેન્ટ ભરી દો, લઈ જાઓ. લઈ આવ્યા. એમ કરતાં કરતાં તો ગાડીનો હપ્તો થઈ ગયો, ટીવીનો હપ્તો થઈ ગયો, ફ્રીજનો થઈ ગયો, વોશિંગ મશીનનો થઈ ગયો. પગાર આવે છે 25,000 કે 30,000ના હપ્તા થઈ ગયા 20,000ના. તો 10,000માં ઘર કઈ રીતે ચલાવવું?
હવે ઘેર તો ઘરવાળી જે કે લાવો લાવો, જે તો હાલવાનું હોય આપવાનું જ હોય. તમે આ બધું લાવી આપો તો હોય તમારા ઘરવાળા એમ નહીં કે ભાઈ ઘર ખર્ચમાં મને ઓછા આપો, હે, એમાં તો ચાલે જ નહીં. જે થતું હોય તો તમારે આપવું જ પડે. તમે હોનાનો કોળિયો જમાડો તોય સોનેથી મઢી દો, રૂપેથી મઢી દો, ઘેર ટીવી લાવો, ફ્રીજ લાવો, બધું લાવો, પણ જે ઘર ખર્ચો થતો હોય એ તો બાદ થાય નહીં. હવે એ પહોંચી વળો નહીં એટલે પાછું સાંભળવાનું તમારે. જો પહોંચી ના વળતા હોય તો શું કરવા લાયા? હે, પહોંચી વળતા ના હોય તો શું કરવા? મેં કીધું તું. પછી પૈસા લાવવા પડે બહારથી. એક તો પેલું તો વ્યાજ ભરતા હોય, થોડા થોડા જેમ જરૂર પડી એમ આના ઉછીના લીધા, બીજાના લીધા, ત્રીજાના લીધા. એમ તમે તમારા જીવનમાં ભગવાને જે સુખ શાંતિ સંપત્તિ આપી હોય એનો હાથે કરીને બધો વ્યય કરો. તમે ના સરખા સૂઈ શકો, હે, આરામથી ઊંઘ ના આવે. જેવા પથારીમાં પડો એટલે 5 તારીખ આવવાની હોય ને તો પહેલી તારીખથી ઊંઘ ઉડી જાય કે આ પૈસા કઈ રીતે ભરશું 5 તારીખે. પણ એવી બુદ્ધિ ના પહોંચે કે ભાઈ જે હોય આ વેચીને જેટલા હોય એટલા તો ભરી દો, તો બાકીનો જે છે પહોંચી વળીશું. પણ એ તો મોહ હોય, એ તો છૂટે જ નહીં. કારણ કે એ તો પિક્ચર 50 ઇંચની ટીવીમાં અને મહેમાન કોઈ આવીને ગયું કે પેલી ટીવી લાવ્યા હતા ને શું થયું કે વેચી દીધું, તો એ તો ખોટું લાગે પાછું, એ તો સહન થાય નહીં. એટલે દેખા દેખીના જમાનામાં ભૌતિકવાદની અંદર જે કોઈ પણ પ્રકારે જે આધિ વ્યાધિ ઉપાધિ થાય છે, આહા હા, ઘણાના આમાં ગૃહસ્થ જીવન, ઘરનું જીવન બગડી જાય છે, ઘર ભાંગે છે આમાંથી. પૈસાની તંગીના કારણે ઘરની અંદર યુવા ધન જે કહેવાય એ આડી અવડી લાઈને જતું રહે છે. દીકરો યુવાન હોય અને ઘરમાં ધનની તંગી પડે તો વિદ્યા અભ્યાસના બદલે એનું મન પૈસા કમાવામાં જતું રહે અને પૈસા કમાવાની અંદર શોર્ટકટ અપનાવી ટૂંકા રસ્તેથી પૈસા કમાવાની બુદ્ધિમાં કોઈ એવા રસ્તે ચડી જાય કે એના કારણે જીવન અસ્ત વ્યસ્ત થઈ જાય છે.
દીકરી હોય, યુવાન હોય અને આવી ઘરની અંદર તંગી જો એને થાય કે ભાઈ આવી રીતે તંગી ચાલે છે, મારા પપ્પા મારી લગ્ન કઈ રીતે કરાવશે, કઈ રીતે મને વળાવશે, મારા તો આવા આવા સ્વપ્ન છે. તો એવી રીતે ગુણવાન ના હોય, સહેજ પણ એનામાં ગુણ ના હોય અને ધનવાન હોય, એવા ધનવાન છોકરાની પાછળ પડી અને જો એની સાથે લગ્ન કરી લે અને પછી એની જે દુર્દશા થાય છે દીકરીની, આપણાથી જોઈ ના જાય. એવા એવા કિસ્સાઓ બને છે જીવનમાં કે આ બધી હકીકતો જોઈ અને આપણું હૃદય પીગળી જાય. અને આ બધું આ ભૌતિકવાદની અંદર થાય છે. એટલે ભગવાન શ્રી હરિ નારાયણ એમ કહે છે કે આવા ભૌતિકવાદની અંદર તમે ફસાયા હોય, કોઈ પણ પ્રકારની તકલીફમાં હોય, આવા ભૌતિકવાદના કારણે કોઈ પણ દીકરાનું દુઃખ હોય, દીકરીનું દુઃખ હોય, ધન સંપત્તિનું દુઃખ હોય, કોઈ પણ પ્રકારની તમારી તકલીફ હોય, બસ માત્ર ને માત્ર તમે મારા શરણે થઈ જાઓ, તમને આ બધામાંથી હું ઉગારી દઈશ. એ આ શ્લોક ભાગવતનો કહે છે કે તાપત્રય વિનાશાય, ત્રણેય પ્રકારના દુઃખ દૂર થઈ જશે. કઈ રીતે? શ્રી કૃષ્ણ વયમ નમઃ, કે હું ભગવાન શ્રી કૃષ્ણને નમન કરું છું, એમના શરણે જઉં છું. એટલે આ એક શ્લોકની અંદર તમને સંપૂર્ણ સૃષ્ટિ, આ જગત, જગતનો બનાવવાવાળો અને તમારા જીવનમાં જે કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય એ બધાનું નિવારણ આ એક શ્લોકમાં બતાવી દીધું છે કે ભગવાન કેવા છે તો કે સતચિત અને આનંદ સ્વરૂપ છે. આ જગતની જે ઉત્પત્તિ કરવાવાળા છે એ પરમેશ્વર છે. જે આપણા જીવનમાં પડતા આધિદૈવિક હોય, આધિ ભૌતિક હોય, આધ્યાત્મિક હોય, ત્રણેય તાપોને જે દૂર કરવાવાળા છે એ ભગવાન શ્રી કૃષ્ણ હરિ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં હું મારું મસ્તક નમાવું છું.